ગુજરાતનું એવું સ્થળ કે જ્યાં રણ, દરિયા કિનારો અને ડુંગરો આવેલા છે, તેવા કચ્છ જિલ્લાના બધા જ ફરવાલાયક સ્થળની ટૂંકમાં માહિતી, જેવી કે ક્યાંથી જવું, ક્યાં રોકાવું, ક્યાં જમવાનું, ક્યાંથી કેટલું અંતર અને કયો રૂટ બેસ્ટ છે, તો બધું જ જાણીએ આ વિડીયોમાં, છેલ્લે સુધી બન્યા રહેજો. કચ્છનું મુખ્ય કેન્દ્ર ભુજ છે અને ત્યાંથી બધા જ સ્થળો ફરવા જવા માટે નજીક પડે છે. હવે ભુજ જવા માટે કચ્છના ભચાઉથી બે રીતે જવાય છે. પ્રથમ, ભચાઉથી ડાયરેક્ટ ભુજ જવા માટે જે મોગલધામ કબરાઉ થઈને જવાય છે, જે ભચાઉથી ભુજનું અંતર 80 કિલોમીટર છે. ભચાઉથી મોગલધામ કબરાઉનું અંતર 13 કિલોમીટર જેટલું થાય છે અને મોગલધામમાં જમવાની વ્યવસ્થા છે, પણ રોકાવાની કોઈ વ્યવસ્થા હાલ નથી. અને હવે ભુજ જવા માટે ભચાઉથી બીજો રસ્તો જે અંજાર થઈને જવાય છે અને ભચાઉથી અંજારનું અંતર 46 કિલોમીટર જેટલું થાય છે અને ભુજ 90 કિલોમીટર ભચાઉથી થાય છે. અંજારમાં જેસલ તોરલની સમાધિ આવેલી છે, જ્યાં રહેવા માટે અલગ અલગ સમાજની ધર્મશાળાઓ આવેલી છે અને જમવાની વ્યવસ્થા થોડા સમય પહેલાં કરેલી છે. હવે અંજારથી ડાયરેક્ટ માંડવી જવું હોય તો 86 કિલોમીટર જેટલું થાય છે અને જો ભુજથી માંડવી જવું હોય તો 58 કિલોમીટર જેટલું દૂર થાય છે. માંડવીમાં સરસ રમણીય બીચ આવેલો છે અને માંડવી બીચથી 8 કિલોમીટર દૂર જે કચ્છની શાન વિજય વિલાસ પેલેસ આવેલો છે અને વિજય વિલાસ પેલેસથી 15 કિલોમીટરના અંતરે અંબેધામ ગોધરા આવેલું છે, જ્યાં રહેવા માટેની સરસ એવી મોટી ધર્મશાળાઓ આવેલી છે અને જમવા માટેની પણ ત્યાં સારી એવી સગવડ છે. હવે માંડવીથી ડાયરેક્ટ માતાના મઢ જવું હોય તો 110 કિલોમીટર જેટલું અંતર થાય છે અને જો ભુજથી જવું હોય માતાના મઢ તો 95 કિલોમીટર જેટલું અંતર થાય છે. માતાના મઢે પણ સરસ એવી રહેવા માટેની ધર્મશાળાઓ આવેલી છે અને ત્યાં સારી એવી જમવાની પણ સગવડ છે. હવે આશાપુરાથી નારાયણ સરોવર અને કોટેશ્વર જવા માટે 57 કિલોમીટરના અંતરે આવેલું છે અને નારાયણ સરોવરમાં પણ સારી એવી ધર્મશાળા અને જમવાની વ્યવસ્થા છે અને જે કોટેશ્વર જે દરિયા કિનારો છે ત્યાં મહાદેવનું મંદિર પણ સરસ એવું છે. અને હવે ભુજની બાજુમાં 34 કિલોમીટર દૂર સંત મેકરણ દાદાની સમાધિનું મંદિર આવેલું છે, ત્યાં પણ ધર્મશાળા અને જમવાની સારી એવી વ્યવસ્થા છે. અને હવે જો ભુજથી ધોરડો એટલે કે સફેદ રણ જવું હોય તો તે 90 કિલોમીટર જેટલું દૂર થાય છે, જ્યાં રહેવા માટે મોંઘીદાટ ટેન્ટ સિટી અને આ રીતના ભૂંગાઓ આવેલા છે, જે સામાન્ય માણસને પોસાય તેવા નથી. હવે રણથી સીધા કાળો ડુંગર જવા માટે ખાવડા થઈ અને 50 કિલોમીટર દૂર આવેલું છે, જ્યાં દત્તાત્રેય ભગવાનનું મંદિર અને સરસ સનસેટ પોઈન્ટ જોવા મળે છે અને અહીં પણ રહેવા માટે એવા રૂમ અને જમવાની સગવડ છે. અને હવે કાળો ડુંગરથી સીધા ધોળાવીરા, જે હેવન જે રસ્તો કહેવાય છે, ત્યાં થઈને ધોળાવીરા જવાય છે, જે 64 કિલોમીટર જેટલું દૂર આવેલું છે, કે જ્યાં આખી હડપ્પીય સંસ્કૃતિનું નગર મળી આવ્યું છે.
જ્યાં રહેવા અને જમવાની સગવડ નથી. અને મિત્રો, કચ્છના જેટલા પણ આ સમગ્ર ટોપ ફરવાલાયક સ્થળો છે તેને જો તમારે ડિટેલમાં માહિતી મેળવવી હોય તો અમારી ચેનલમાં જઈ અને દરેકના પર્સનલ વિડીયો તમે જોઈ શકો છો, જે ડિટેલમાં બધું જ માહિતી આપેલી છે. ધર્મશાળા જેમાં કેટલો ચાર્જ છે અને બીજી અગત્યની માહિતી અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.